નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જંબુસર ઉમરા ઉબેર કાવા સહિતના ગામોમાં રામદેવપીર મંદિર ખાતે નેજા ચડાવવામાં આવ્યા. જંબુસર ઉમરા ઉબેર કાવા સહિતના ગામોમાં રામદેવપીર મંદિર ખાતે નેજા ચડાવાયા. ભાદરવા સુદ નોમના દિવસે રામદેવ પીરના મંદિરોમાં નેજા ચડાવવામાં આવે છે, જે અંતર્ગત જંબુસર શહેર ઉમરા ઉબેર કાવા સહિતના ગામે આવેલ રામદેવ પીર મંદિરે ભાવિક ભક્તો દ્વારા શ્રદ્ધાપૂર્વક નેજા ચડાવવામાં આવ્યા હતા, જેની શોભાયાત્રા બેન્ડ વાજા સાથે ભજન કીર્તનની ધૂનો પર નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. ભાદરવા સુદ નોમ એટલે કે રામદેવ પીર જન્મ જયંતિ, જેની ઠેર ઠેર ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. જંબુસર શહેરના ટંકારી ભાગોળ સ્થિત આવેલ મંદિર ખાતે નેજા ચડાવવામાં આવ્યા હતા, જેની શોભાયાત્રા જંબુસર રાણા સ્ટ્રીટથી બેન્ડવાજા સાથે નીકળી શહેરના માર્ગો પર ફરી મંદિર ખાતે આવી પહોંચી હતી. આ સહિત જંબુસર તાલુકાના ઉબેર, કાવા, ઉમરા ગામે શોભાયાત્રા નીકળી હતી અને નેજા ચડાવવાનો આ મંદિર ખાતે અનેરો મહિમા છે. દર વર્ષે નેજાની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થતો જોવા મળે છે. શોભાયાત્રા મંદિરથી બેન્ડવાજાની સુરેલી સંગીત, ભજન કીર્તન સાથે નીકળી પરમાર ફળિયા થઈ ગામના મુખ્ય માર્ગો પર ફરી પરત મંદિર ખાતે આવી પહોંચી હતી, જ્યાં ભાવિક ભક્તો દ્વારા 160 જેટલા નેજા ચડાવવામાં આવ્યા હતા. સદર શોભાયાત્રા અને ધાર્મિક પ્રસંગો રામદેવ યુવક મંડળ તથા ગ્રામજનો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ હાજર રહી દર્શન, પૂજન, મહાપ્રસાદીનો લાભ લીધો હતો.
જય રામદેવપીર. ઉમરા ગામ, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ. ઉમરા ગામના સમસ્ત જાતિના લોકો દૂર દૂરથી અહીંયા નેજા ચડાવવા આવે છે. અહીંયા કઈ વર્ષોથી નેજા ચડાવવામાં આવે છે અને દર વર્ષે અહીંયા નેજા વધતા જાય છે અને દરેકની મનોકામના પૂરી થાય છે અને ભાઈ ભક્તો દૂર દૂરથી આવે છે અને લાવો લે છે. અમારા ગામમાં બધો સહ સહકાર આપે છે અને આખું ગામ બધા નેજા ચડાવે છે. ગઈ સાલ 162 નેજા હતા, આ સાલ લગભગ હજુ 160 કે 155 જેવા નેજા થઈ જશે. કઈ હજુ અમે લેવા જઈએ છીએ નેજા. જય અલખધણી, જય રામાપીર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.